વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્ય સાથે બોટાદ જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા અભિયાનનો આરંભ થયો છે. બોટાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાણપુર તાલુકાના ઉમરાળા ગામ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદજી ટુંડિયા તેમજ ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મીઠાપરા રેખાબેન, જગદીશભાઈ વસાણી, શારદાબેન ઘેલા તેમજ ભાવેશભાઈ વાઘેલા સહિતના સ્વચ્છતા સેનાનીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ વેળાએ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ઉપસ્થિત આગેવાનશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતા જાળવવાના શપથ લીધા હતા તેમજ સમગ્ર વર્ષ દરમિયાન સો કલાક સ્વચ્છતાની કામગીરીમાં અર્પણ કરવાનો નિર્ધાર લીધો હતો. કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વૃક્ષ રથને લીલી ઝંડી આપવામાં આવી હતી અને ઉમરાળા ગ્રામ પંચાયતના ગ્રામવાસીઓને વિવિધ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે તેમના દ્વારા યોગ્ય ઉછેર થાય તેની તકેદારી રાખવા પણ જણાવવામાં આવ્યું હતું.
ને આવું જ કામ ચોખ્ખું જ રાખવું, ચોખ્ખું જ કરવાનું. અને ગંદકી મને ગમતી નથી. હું તો સામે આડોશી પાડોશીની શિખામણ દઉં કે ચોખ્ખું વાળી સોળીને રાખો તો સારું રે. ભાઈ, કચરો બજારે ફેંકવો નહીં, કચરા પેટી હોય એમાં નાખો, એમાં નાખી દો તો આ આવે એમાં નાખી દેવાય. સમજ્યા ને? બધાને સમજાવવું પણ પાડોશી સમજતા નહીં, સમજે તો બધું સારું.
આ ગામ ખૂબ સ્વચ્છ હોય છે અને સરપંચ અને એમની બોડી સ્વચ્છતા માટે ખૂબ પ્રયત્ન કરતા હોય છે. આજે પણ તમે જુઓ કે અમારે સફાઈ કરવી હતી તો કચરો ખોદવો પડતો, એવું આ ગામ ખૂબ સારું, સ્વચ્છ અને સુંદર ગામ છે અને આ એમની સ્વચ્છતા જળવાઈ રહે એવી અમે પણ અપીલ કરી છે અને અમે એમનું સ્વાગત કર્યું છે.
અન્ય લોકોને સ્વચ્છતાને શું સંદેશો આપશો? સ્વચ્છતાથી જીવનમાં કેટલો બદલાવ આવે?
સ્વચ્છતાથી આપણે બધા જ જાણીએ છીએ કે માણસો, પશુઓ, પક્ષીઓ સૌ નિરોગી રહેતા હોય છે. સ્વચ્છતા માટે એટલા માટે જ ભાર મૂકવામાં આવ્યો છે. સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતાને આપણે પણ માનીએ છીએ હિન્દુ ધર્મમાં કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, અને સ્વચ્છતાથી ખૂબ મોટો ફાયદો આમ જનતાને થતો હોય છે.